મોત ન હોત તો જિંદગીની કિંમત ન થાત. આ તો મરી જવાનું છે ને એટલે પીડા છે. એટલે બહુ સમજવા જેવું છે. આ આ મારે મોબાઈલ છે ને, આ ઓલું ટચ સ્ક્રીન વાળો, અમે ઓલું પાગલ આશ્રમ હકાલી એટલે મારે એમાં વોટ્સઅપની જરૂર પડે, પણ મારે ભૂલી જવાની ટેવ અને મને આમાં કાંઈ બીજું આવડે નહીં. ઈશ્વર સોગન નથી આવડતું હજી, માતાજીના સોગન, મા ભગવતી ખોડિયારના સોગન ખાઈને હજી મને આમાં વોટ્સઅપ કરતા નથી આવડતું અને કાંઈ આનું ખોલતા નથી આવડતું. હવે હું અભણ માણસ, ચાર ચોપડી ભણેલો. આ તો અમારે પેલો પાગલ આશ્રમ હકાલી, મારે જોઈએ, મારે પાછું બબે મહિના બંધ કરવું પડે, નકર અમુક કપલીનું ન જોતા એ ફોટામાં ખોકાવી દે, એનું નખો જ જાય. અને મારે કઢવા પાછા બીજા પાસે જવા પડે. એટલે બધા હાળા જે છોકરા પાસે કઢવા જાય ફોટા, કે આવા રૂપાળા ફોટા તમારામાં કોઈને મૂક્યા? ભગવાન સોગન, મારી માં ભગવતીના સોગન ખાઈને કહું છું. અને પાછું હું ભૂલી જાઉં તો મારા હાળા મારા ફોનમાંથી નો કાંઈ કરવાનું બીજા ફોનો ખોકાવી દે, એનો વંશ જાય. હા, પણ આ બધું મારી માથે ફેરવે, બોલો હો. એટલે મોબાઈલ છે ને સમજીને વાપરવો ભાઈ, સમજીને વાપરી તો પ્રગતિનું સાધન છે, સમજ્યા વિનાનું વાપરી તો અધોગતિની શરૂઆત છે. હો, બહુ હક પણ થાય કેટલો ફોન હાલતો હોય, અને પછી ઘરે આવ્યા પછી ફોન કરતો શું થાય, કેમ છે, કાલે ફોન કેમ નથી કર્યો? નો નો નો, કેવું થાય? એ સ્પીકર બદલાવવું પડે પંદર દિવસ. અને એનો એ પછી લગ્ન થયા પછી મોટરસાયકલ દોરીને જતો ને પંચર પડ્યું ને બાઈકે ક્યાં છો, મૂક ફોન. કાં પણ શું થયું? એમાં મારો કહેવાનો હેતુ છે, સ્ત્રીને કોઈ દી ગાળ ન દેવી, કોઈ દી ખરાબ શબ્દથી ન બોલાવી, એ લક્ષ્મી છે. એક એમ મેં કીધું ને તો એક જણો મને કહે લક્ષ્મી હોય તો કામે શું કામ જવું છે? મેં કીધું એ શક્તિ છે. મને કે શક્તિ હોય તો પછી દાણાની ક્યાં જરૂર? એટલે મેં કીધું ભાઈ ખરાબ શબ્દ ન બોલાવી. તો એક એક વળી કપલીને મને કહેતી પગ્યા લાગુ હે ભાઈ. મેં હું ક્યાં પગ્યા લાગવાનું કહું છું? તો મને કે આરતી ઉતારું હવાર હા આમ આમ. મેં હું એમ ક્યાં કહું છું? હું તો એમ કહું છું સ્ત્રીને કોઈ દી ખરાબ શબ્દથી ન બોલાવી, કોઈ દી ગાળ ન દેવી. કારણ ટૂંકમાં વાત કરું, વાત લાંબી છે પણ ટૂંકમાં કહું, આપણે પુરુષો એક જ વાતનું વિચારવું. આપણે આપણી ઘરવાળીને ખરાબ શબ્દ કહી એ બિચારે કે હમણાં ખરાબ શબ્દ ન કહે, બેહો સાનું મના, બેહો સાનું મના, ભાઈ બેહો ને સાનું મના. હોમાં એકાદી હોય તો દાબે હોત કે હા લેતો દાદલ.
એટલે લગભગ તો સહન કરે બિચારી, આ દેશની સન્નારી છે, એ સહન કરે. પણ એમાં મારો કહેવાનો હેતુ છે પુરુષ મિત્રોને, ઘણા નહીં ગમે હોત, પણ મારો કહેવાનો હેતુ છે સ્ત્રીને ખરાબ શબ્દથી ન બોલાવી. તમે ચાર વેદ, શાસ્ત્ર, અઢાર પુરાણ, ઉપનિષદો, ઋષાઓ ગમે એમાં વાંચી લ્યો, રામાયણ ભાગવત ગીતામાં ક્યાંય કોઈએ, દેવોએ, દાનવોએ, ભગવાને, કોઈ પણ રાજાએ, મહારાજાએ સ્ત્રીને ખરાબ શબ્દથી બોલાવી હોય એવો એ કોઈ દાખલો તમને મને મળે નહીં. તો ઘણાય તો વળી શું કે ખબર, તારી કાકીને હું તો ગાયલે બેહારું ને ગાયલે ઉઠાડું તો તો ખૂબ સુધારો થયો કાકા. સ્ત્રીને ખરાબ શબ્દથી ન બોલાવી એટલા માટે પુરુષો આપણે વિચારીએ ખાલી કે હું મારી પત્નીને ખરાબ શબ્દ કહું છું તો મારી બેન દીકરી કોકની પત્ની છે, એની શું હાલત થતી હશે, આટલું વિચારી તો વાણીમાં વિવેક વિચારને વિનય આવી જાય. મારી બેન દીકરી કોકની પત્ની છે, આટલું વિચારવું જોઈએ. જોકે ફરમાઈશ છે, મારે હાંકવાનું છે, પણ મારે બધું સમજવું જોઈએ. બેનને આમાં જો મારામાં ખોટનો ધંધો છે, સમજ્યા? આમાં તો કોઈ આમ આમ તો કંઈ કરે નહીં. આવતા જન્મમાં તો એક કલાકાર તો એટલો બધો બિચારો નિરાશ થયો ને કે છોકરી થઈ જાઉં છું. આમથી દસ ટકા ઘટે છે, મારે તો કંઈ પ્રશ્ન નથી, દસ ટકા આમથી ઘટે છે, આમથી બિચારા ગાંઠી આમ દસ ટકા રહે છે. દીકરી ઘટે છે ને, આપણને દીકરો જ ગમે છે, દીકરી ક્યાં ગમે છે? બેનું બેઠા એ નહીં, દીકરો ગમે છે. હો, આ બેઠા છે ને કહું છું, દીકરો જન્મે તો આખા ઘરને હને પાત પડે, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ. પણ હું છે બાબુ આવ્યો છે તો મણો હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો જોઈએ. બાબુ આવ્યો, બાબુ સારું કર્યું, બાબુ આવ્યો. લ્યો બોલો, એલા આવ્યા મારા મારા લ્યો, હવે છોકરી નથી થવું. જય હો, જય હો. હા ખરેખર એવું થાય. લગભગ તો છોકરો રબડા જેવો જ જન્મે, પણ કદાચ પીળું પેપા જેવું જન્મ્યું હોય, ઊંદડી જેવું માથું, ટીટોળી જેવા ટાંગા, મોટી કાતાળું જન્મ્યું હોય તો આખા ઘરને હને પાત ઉપડે. મહિનો એક તો હાકર વેચતા હોય, હો પેડા વેચતા હોય. છોકરી જન્મે તો સો રૂપિયાને ગોળાય નહીં. આ તો કોક કોક ગોળા વેચે છે હવે, નકર સો રૂપિયાને પતા નહીં. અને આ તો અઢીસોનું ખોખું, અઢીસો પેડા, કિલાનું ખોખું, ઝબકના કાગળ અને ઝાલવા નાકા. મહિનો એક તમારા દરવાજા ખકડે, ખલો ખલો. આપણે કે શું છે? અરે અમાન્ય બાબુ આવ્યો, મોઢા મીઠા કરો, ખલો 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 ખલો. લે આ એક વાર થાય પછી કંઈક નહીં થાય. અને બે માતાઓ બેઠા છે ને કહું, દીકરી ઓછી ગમે છે, દીકરો બહુ ગમે. પેલી દીકરી જન્મે તો શું કહે, અમાન્ય લક્ષ્મી આવી, અમાન્ય માંડવું આવ્યું. આટલા બેઠા છો ને કહું, બે દીકરા પેલા જન્મા હોય, બેઠેલા મારા વહાલા સ્વજનો, આ મારે હાસ્યની વાત નથી, બહુ સમજવાનો મુદ્દો છે. બે દીકરા મોટા જન્મા હોય, પેલા ખોળાનો ને બીજા ખોળાનો, બે દીકરા જન્મા હોય અને ત્રીજી દીકરીને જેણે જન્મ દીધો હોય જનેતાને મારા લાખ લાખ વંદન છે, મારા લાખ લાખ વંદન છે. પણ બે છોકરા હું એક જન્મે તા કે બસ પૂરું. આપણીને એક જ બાબુ આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબુ આડું ઊભું કાંઈ નહીં, એક જ બાબુ આડું ઊભું કાંઈ નહીં, નકરા વાહડાને ક્યાં લઈ જાય?
દુનિયા આખી એવું વિચારશે, હું તમે તો ક્યાં લઈ જાઓ, કોની જાન રોડશો? એ ભાઈ લાઈડે કોઈ દે વીરની જાન તો હમેથી આવતા અમે આવી છે. હે ભાઈ, એ ક્યાંય નકરા મોખરાને ક્યાં લઈ જાય? કહેવાનો મારો અરજ છે, ખોટી વાત નથી હો. પેલી દીકરી જન્મે તો હરખ હોય, બીજી જન્મે ને આપણી કઠણાઈ હોય એટલે બધું થાય ભાઈ. તમારા ભાઈ મોળા પડી ગયા, માનતા માનતી ડોક્ટરને પૈસા ગુડ્યા હતા, ખોટા ગુડાણા છે બધાય. આપણા ભાઈ હોય એટલે ફૂટ્યા હોય. એ ભાઈ, અને એમાં ત્રીજી જન્મે ને ભાઈ દાદર, ત્યાં તો કોક કોકની ઘીરે મહિને જઈને તો અડધા હોગમાં બેઠા હોય. આપણે કે કેમ હું ગયા, પૂરું થઈ ગયું. આપણે કે હું તા તો બાયું રહોડામાં જ્યાં ઘરમાં રૂમમાં હોય ત્યાંથી આપણે પણ છે શું કેથી વાત આવી છે? વાત નહીં કે આ બે હતી ને ત્રીજી મરી, મારી નાખવી હતી. અને મારા વહાલા સ્વજનો, મેન તમે મારી નાખી મા બાપે, એનું પરિણામ આજ આપણા સંતાનો પાપ ભોગવી રહ્યા છે.